Yes, good morning.
Good morning. Okay, દઈ દીધું અહીંયા.
Bill લેવાઈ ગયું.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના બે અને દસ વાગે ટાઈમ હોય છે ઇમેજિકાનો, પણ ત્રણ ચાર કલાક આરામ કર્યો, નાહી ધોઈને ફ્રેશ થયા, તો હવે કંઈક એવું લાગે છે કે ફરી શકશું. ટ્રાફિકના લીધે રાતના લેટ થઈ ગયું હતું. હવે ફાઇનલી અમે લોકો અહીંથી નીકળી જઈએ ઇમેજિકા માટે.
ખોટા ખોટું થાકવાનું એનો મિનિંગ નથી.
આનું રેડી?
હમ Roller coaster.
કેમાં બેસવું છે? હા.
આપણે એ બધું કાલે કરશું.
હા, આપણે
સવારમાં ઉઠશું, દસ વાગે ચેકઆઉટ કરી, બે કલાક આવીને સાઇટ સીન કરી, આમ તો બાર વાગ્યા પહેલા રૂમ.
લે, કોણા બોલે છે? Who is speaking?
Anand Sata.
કરી દીધી ફોટોગ્રાફી.
હા, તો મેઇન છે ને તમારે અંદર જવાનું, એ પેલા ફોટોસ ચાલુ થઈ ગયા છે. હવે અંદર જોઈ કેટલા પડે છે.
ચલો,
જો આ રીલ શૂટ થાય છે. જો આયા ગરમી માટે મૂક્યા છે ફુવારા.
પાણી પાણી મજા.
હજી અહીંથી સ્કેનિંગ કરાવીને એન્ટર થયા છે. અંદર જો જાઓ એટલે અહીંયા બધી જગ્યા લખ્યું, થીમ પાર્ક આમ બાજુ, સ્નો પાર્ક આ બાજુ, વોટર પાર્ક આ બાજુ, હોટલ્સ આ બાજુ. અમે વોટર પાર્ક અને સ્નો પાર્કની નથી લીધેલી, ઓનલી થીમ પાર્કની લીધી છે. અને અહીંયા જો બધું બુકિંગની અલગ અલગ બારીઓ છે ને, વાહ, જો તમે, મજા જ આવી જવાની છે. આ ઓનલાઈન બુક કરાવ્યું પછી અહીંથી બેલ્ટ આપે એમ?
હા, બેલ્ટ લેવાનું.
ઓકે, એટલે અલગ અલગ રાઇડ્સના નામ આ રહ્યો, આ જો.
હમ રાઈડ ના નેમ.
અને રિસ્ટ્રિક્શન છે, આ આટલી હાઇટનું આમ ઇન્ટરી.
એટલે હાઈટ થી વધારે. આમાં કોઈ હાઈટ નો રિસ્ટ્રિક્શન નથી. જો આમાં ત્રણ ફીટ ત્રણ ઇંચ સુધી જ ચાલે, ચાર ફીટ ત્રણ ઇંચ સુધી જ ચાલે. આમાં પાંચ બેલ્ટ આપ્યા છે, અહીંયા ટાઈ કરી દેશે હમણાં ગાઈડન્સ માટે.
હા,
બુક બે રાઈડ અંડર મેન્ટેનન્સ છે, એટલે બે રાઈડમાં નહીં બેસવા મળે, બાકી બધા એમાં બેસવા મળશે.
ઓકે ઓકે
અને આ એક વાઉચર આપ્યું છે.
ઓકે. અચ્છા, રાઇડ્સ का भी अलग अलग टाइम रहता है.
હા.
हाँ, पाँच छः बजे तक शो भी रहता है यहाँ।
આ બધી રાઇડ્સના ટાઈમિંગ છે, કેટલા વાગ્યા સુધી કઈ કઈ રાઇડ્સ ચાલુ રહેશે.
Today's attraction of show timing, આ એનો શો ટાઈમિંગ છે આ બધા. અલીબાબા ચાલીસ ચોર, શાલિગ્રામ, Wrath the Gods, Mister India.
One two three.
ચલો, આપણો મેપ છે, આપણે અંદર આવ્યા ઈ. ઓ હા, તો આટલું બધું જોવાનું છે, સાંજ લગી પૂરું જ નહીં થાય.
તો આ લોકો ફોટા પાડે છે, આપણે કેદી ભેગું થાય?
ઓહો, ચલો, બહુ મોટું છે, આપણે પૂરું જ નહીં થાય, ભાગીએ અહીંયાથી.
ઓકે, તને રિયલ ડોગ્સ નથી ગમતા, આવા જ ગમે છે?
મને હા, મને આવા પોચા પોચા ટેડી બેર્સ ને બહુ ગમે, મને મજા આવે. આ તો જો સાચા હોય એવા જ લાગે ટીંગાઈ.
કે ક્યુટ અને નાના બાળકોની રાઇડ્સ છે. <laughs> આ બટન દબાવો ને એટલે ઉપર આવે.
बैग साथ में लेके जा सकते हैं नहीं? ઓ, જે ઢાળ ઉતાર્યો છે, આટલી ડેન્જર ધારી નહોતી, એનાથી જાજી રોડ.
ओके, लॉक को नीचे दबाना है और ऊपर उठाना और रिपीट करना है। राजस्वरस राइड चालू हो चुका है, किसी को राजस्वरस करना है तो कर लीजिए।
कहाँ पे है वो?
अंदर लास्ट में।
કેવું રહ્યો?
ધ્રુજે છે મારો પગ હજી. મને એમ હતું આમાં કાંઈ નથી, બહારથી જોઈને તો જે ઢાળ આમ ગોળ ગોળ ઉતાર્યો, એ ટનલ આવી, મેં માથું પીયું.
થઈ જો આમાં આજે તમે જોવો છો ને, એમાં અમે થઈને આવ્યા.
પછી આ બાજુ હતું અહીંયા.
પછી જો આ ટર્નલ છે, આમાંથી જઈને અહીંથી આમ બહાર નીકળી.
વિડીયોગ્રાફી અલાઉડ નથી, મોબાઈલ તો પકડી શકાય એમ નહોતું, નકર બતાવો તમારા મોઢે તો બેના. હા, એમ જ હતું આખી રાઈડમાં.
ડેર ટુ ડ્રોપ હો ભાઈ,
ઝીરો પોઈન્ટ ફાઈવ કે વન?
બેમાંથી જેમાં સારું આવે.
જો અહીંથી જ મેં રાડ પડી હતી. જો છોકરી એકલી પડી આગળ આગળ ગાડી.
રીલ લઈ લે તારામાં.
ઓહો, વઈ ગઈ.
અનંત, તારી ઓલી ગાડી, મારી ઓલી. રેડી?
એકસો પચાસ રૂપિયા.
કેવી ફીલ આવી તમને ઉપરથી?
બહાર લીધા તા એ છે ને, લીધા તા બધા ખતમ. ઉપર જે લઈ ગયા, આમ એક જ શ્વાસમાં આમ સીટ ઉપરથી આમ ઊંચ થઈ ગઈ.
ઓહો ઓહો.
માથું આમ જ રાખવું પડ્યું. તો મજા આવી. હાલ બેન પાસે ઊભી રહી જા. ઓલા રોલર કોસ્ટરમાં ગયા પછી અનુ આ તો મિની લાગશે. હાય. જવું છે બહાર બીજામાં.
એસી તો ખાય છે, ઠંડક થાય થોડાક. જો લોકો આવીને અંદર ઠંડી હવા ખાવા જ આવીને બેઠા છો. આ અલીબાબામાં કોઈને કાંઈ ઇન્ટરેસ્ટ નથી. બની આવ્યા મામા તમે?
Eight thousand point eight thousand one hundred and twenty five point
મામા બની આવ્યા?
Twenty five point twenty five
ઓહો ઓહો.
twenty five point.
હવે મેં ગન મૂકી દીધી, હવે આમાં શું કરી લેવાનું હતું? હા, નાના છોકરાઓને ગમે. બીજું બધું ઠીક છે, ઠંડક સારી થઈ ગઈ. હા, હવે આ ઓલું ઇંગ્લિશમાં કંઈક આ લોકો બોલતા હોય આખો દી, ડીટી ડીટી એસિડિટી, શું થઈ ગઈ, શું થઈ જાય છે બહાર નીકળીને?
હ્યુમિડિટી.
એસિડિટી.
હવે ડીપ સ્પેસ ઇન્ડોર ગેમમાં જવાનું છે, ઈ સૌથી સારી.
ક્લોઝ કરી નાખ્યું.
આ પાછા અમે એસિડિટીમાંથી જઈ રહ્યા છીએ, એસીમાં જાય છે હવે.
આ મૂવી થિયેટર છે, મિસ્ટર ઇન્ડિયા શો.
ફૂલ ગરમી છે, આમ ટી શર્ટ ઉપરથી જ દેખાય છે. એટલે આઈસ્ક્રીમ.
ભાવ બધા ડબલ છે. અંદર પાણીની બોટલ લેવાની મનાઈ છે. સાઠ રૂપિયાનો કોન છે, પણ મોઢામાં જાય એવો નથી. મેં કીધું ઠંડક કરીએ. પાણીની બોટલ આગળ તો બધા ગરમ જ મળતી હતી, નાની નાની, એ પચીસ રૂપિયાની. અહીંયા ઠંડી એક જગ્યાએ મળી.
ઊંચું ઘણું છે.
જો એક આ જોવું પડશે કે ભીના થાય કે નહીં આમાં. અહીંથી જો બેસવાનું છે અને અહીંથી આવશે. ચાલો, ભીના થઈ જાય ફૂલ હો. તમે તમારે જાઓ જાઓ, તમે નહીં આવો.
ના તો કેમ જોવાય હવે?
ગમે ત્યાં જાય ને ગુજરાતી ઓળખાય આવે. જો એને ગમે એમ ખોલવું જ છે. અંદર શું હાલતો હોય તો આપણે અંદર વયું જવાનું.
અરે મને એમ કીધું એક જોઈ જો ખુલે એમ છે કે નહીં.
હમ
ઓ ગરમી.
આમ ખાલી આને આખો ઉપરથી સ્કેન કરીએ આપણે. ગરમી ગરમી. ઉજાગરો દેખાય આવે આપણા મોઢા ઉપર, થાક નહીં દેખાય આવે કાયદેસર.
Imagicaa બહુ સારું, પણ આ લોકો આખું ડોમ બનાવી દેવું જોઈએ એસી વાળું.
આને બહુ મજા આવી. આ અનન્યા છે, એને સુપર મજા કરી.
એને તો ભાઈ આરામ કરતા કરતા જ આવી છે.
મેં એમ પૂછ્યું કે ઉપરથી આમ ડોમ બનાવી દેવું જોઈએ આખું એસી વાળું, કેવી મજા આવે.
એના ડોમના પૈસા ભાઈ આપણી આગળથી જ લે.
ભલે લઈ લે પણ એસી તો રે.
પૈસાની કમી જ નથી, ગમે એટલા લઈ લે ને.
દેવા તો છે, દેવા તો બેઠા છીએ.
હા હા, વાહ રે વાહ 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 વાહ
Anand Sata
સેલિબ્રિટી જોઈએ એમ
વાહ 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 વાહ. પાછા ઓલા એક્સપ્રેશન લઈ આવતો.
નહીં, હવે નો આવે. એ તો મગજ ભરી ગયો, કોક હોર્ન ઉપર હોર્ન મારે અહીંયા, એટલે નથી જવા દેવા મારે.
આજે ઓલા હોરન માર્યું જે એક્સપ્રેશન આવ્યું, આવ્યા ભાઈ હોરન મારવા.
જો મારે ઓલા ક્રોસમાં બેસવાનું હતું આનંદ, તમે ન લઈ ગયા. હું જાઉં ત્યાં જવું છે આનંદ, ઓલા ક્રોસમાં બેસવાનું રહી ગયું. હાલો
જો આ તમારે આવી રીતના ગોલ્ફ કાર બુક કરવી હોય ને તો કંઈક એડવાન્સમાં બુકિંગ કરવું પડતું હોય છે. અંદર તમને ગોલ્ફ કારમાં બી લઈ જાય.
મેં આવતા રહ્યો એટલે આપણે બે નો પાડીએ.
હા, ગોઈ તો ભાઈ ભૂખ કેવી લાગી છોકરાઓ? શું ખાવું છે?
વડાપાવ.
વડાપાવ.
ઢોસા છે.
કાંદા પાવ હોય છે, વડાપાવ જ ખાવાના હોય ને.
વડા પાવ.
મુંબઈમાં વડા પાવ જ. મુંબઈ નહીં, જો કે મહારાષ્ટ્ર. જો ગરમ ગરમ વડા ઉતરે છે.
મારે જોશે તમારે
મોટી છે, મોટી છે, જાળવા જાવ પાછું મળશે. ઇમેજિકામાંથી બહાર આવી ગયા છે, મોંઘું નથી, સસ્તું છે. આપણા પાંચ છે ને? હા, જોયું તો અલગથી આપે. આ છે મિસળ પાવ, આ છે વડા પાવ, અલગ છે, ચટણી અલગ છે. ચટણી જોતી હોય લઈ લેવાની હાથે. મરચી છે અને છાશ. મેડમને મજા આવી ગઈ છે. જાયમો તો સારું.
જઈને અત્યારે
હા પડી.
પ્યોર બધાય, એક તો બધાય છે ને ખાવાના શોખીન, એમાં એમ વડાપાવ, મિસળ આવું બધું તો અમને વધારે ભાવે. અને જોતી હતી ને એવી પ્લેસ, મસ્ત જગ્યા મળી ગઈ. આમ ભીડ ભાડ દેખાતી હતી ને, ઊભા રહી ગયા. ટેસ્ટ ખરેખર બહુ સારો અને ભૂખ હતી ને કોઈને હતી નહીં, પણ પેટ ભરીને ખાધું બધાએ.
હા, જણ જણી જ
છાસના વખાણ કરો થોડાક.
તું કર લે.
આખી બોટલ મેં જ પીધી છે, એટલી સરસ છે.
ખાટી ખાટી.
એ મસાલાવાળી જરાક.
સુપર છાસ, મસાલા છાસ.
બીજી પ્લેટ આવી ગઈ છે, મુર્ગ ભજી ને બટેટા ભજી.
રોડ એડ્રેસ આપકા?
Near by Adlab Imagicaa,
ji.
Pali Khopoli road.
હા
एरिया हमारा खोपोली का आता है, तालुका खालापुर, जिला रायगढ़।
હા, ઓકે. અમે તો અચાનક જ આવ્યા હતા, પણ અહીંયા જો તમે ફોટા બી ઘણા લગાડેલા છે. મુંબઈના ઘણા મહારાષ્ટ્રીયન કલાકાર, આપણા બોલિવૂડના ઘણા કલાકાર છે કે જે અહીંયા આવ્યા હોય નાસ્તો કરવા. ગરમ ગરમ લાઈવ વડા બને છે.
ક્યા બોલતી તું?
હે ક્યા મેં બોલું,
સુન સુના આતી કે ખંડાલા.
આતી ક્યા ખંડાલા.
ક્યા કરું આકે મેં ખંડાલા.
ખંડાલા.
घूमेंगे फिरेंगे नाचेंगे गाएंगे ऐश करेंगे और क्या।
હા, ઈ ખંડાલા અત્યારે અમે આવ્યા છીએ અને આ હિલ ચડી છે અત્યારે, અને આસપાસ કુદરતી જે આ બ્યુટીફુલ આ એનો નજારો છે એ અમે માણીએ છીએ.
ઓહો, શું છે જમવામાં અને આ શું ચાલે છે?
હમણાં મૂકેલા બ્લોગ
આ તો સામાન જ આવે જ નકરો.
છેલકા છેલકા વાળો. વળી સાડા
શું મંગાવ્યું?
દાલ તડકા, જીરા રાઈસ, છાશ, પાપડ.
તમે તો અડધી કલાકથી આવી ગયા છો અહીંયા.
એને કીધું અડધી કલાક થશે ઓર્ડર આવતા, એટલું વેઇટિંગ છે અહીંયા.
એણે કીધું અડધી કલાક થશે.
ઓહો, વેઇટિંગ જોયો આપણે.
એમ નહીં, રૂમમાં મંગાવ્યું ન હોય જમવાનું. લોકોએ રૂમમાં મંગાવ્યું હોય, આપણે પેલાના ઓર્ડર હોય.
બોલો, પહેલી વાર અમે લોકો બહાર નીકળ્યા છે.
તો મારે છે.
હોટલ વાળાને તને નહીં, તને થોડું મને. ચલો.